Jetpur શહેરના સામાકાંઠા વિસ્તારમાં રહેતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સને જૂની અદાવતમાં સારવાર પૂર્વે મોત નિપજતા ચકચાર મચી જવા પામી. જેતપુર શહેરના સામાકાંઠા વિસ્તારમાં રહેતો સાજિદ હાજીભાઈ શેખને ગત રોજ ગોંડલ દરવાજા વિસ્તારમાં જૂની અદાવતમાં માથાકૂટ થયેલ હતી, જેમાં તેને હાથ, પગ અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. જેમાં ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે યુવાન સરકારી હોસ્પિટલ આવેલ હતો, જ્યાં તેણે પ્રાથમિક સારવાર લીધા બાદ પોલીસ તેનું નિવેદન નોંધવા આવે તે પૂર્વે તે હોસ્પિટલથી ચાલ્યો ગયો હતો. ત્યારબાદ આજે સવારે તે શહેરના ફુલવાડી વિસ્તારમાં શેરી નંબર કે ચાર ઇજાગ્રસ્ત હાલતમાં બેસેલ હતો, ત્યારે સમીર નામનો યુવાન સાજિદને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે સરકારી હોસ્પિટલમાં લાવતા સારવાર મળે તે પૂર્વે જ તેનું પ્રાણ પાંખેરું ઉડી જતા ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. બીજી બાજુ સિટી પોલીસે મૃતક સાજિદના પિતાની ફરિયાદ પરથી ગોંડલ દરવાજા વિસ્તારમાં રહેતા સુનીલ કટારિયા, તેની પત્ની શર્મિલા, પિતા કરશનભાઈ, માતા જયાબેન, પિતરાઈભાઈ મુકેશ કટારિયા અને ધવલ દેગડા વિરુદ્ધ બીએનએસ કલમ એકસો ત્રણ બે મુજબ પાંચ કરતાં વધારે વ્યક્તિઓએ ગેરકાયદેસર મંડળી રચી હુમલો કરી મોત નિપજવાની હેઠળ ફરિયાદના આધારે આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા. મૃતક સાજિદ વિરુદ્ધ પ્રોહિબિશન, મારામારી સહિતના અસંખ્ય ગુનાઓ પોલીસ ચોપડે નોંધાયેલ છે, જેમાં ફરિયાદમાં જેનું આરોપી તરીકે નામ છે તે સુનીલ કટારિયા ઉપર એક વર્ષ પહેલા તલવાર વડે હુમલો કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને હજુ સુધી પાંચ મહિના પૂર્વે જ મૃતકની પાસા હેઠળ અટકાયત કરી હતી. હાલ તો પોલીસે હત્યા કરનાર તમામ આરોપીઓની ધરપકડ કરીને તપાસ શરૂ કરી છે. Reporter Suresh Paliya, Yashvi Gujarat news, Jetpur.
Sir, જેતપુરમાં એક હત્યાનો બનાવ બન્યો, સમગ્ર વિગત શું છે?
જેતપુર ટાઉનમાં એક હત્યાનો બનાવ બનવા પામેલ છે, જેમાં મરણ જનાર છે સાજિદ અને આરોપીઓમાં છે સુનિલ કંટારિયા, ધવલ કિશોર તેમજ તેમના ઘરના સભ્યો, એમ કુલ છ આરોપીઓને આ ગુનામાં અટક કરવામાં આવેલ છે. બનાવનું કારણ છે એક સ્ત્રી પાત્ર છે કે જેમાં ભોગ બનનાર અને ફરિયાદી પક્ષ બંનેને એક જ સાથે સંબંધ હોય તેવું તેને શંકા હતી અને અગાઉ પણ આ બંનેને માથાકૂટ થયેલી હતી. અગાઉ પણ જે આરોપી પક્ષ છે તેમણે આ મરણ જનાર વિરુદ્ધ એટ્રોસિટી પણ દાખલ કરાવેલી હોય તેવું પણ તેઓએ જણાવેલ છે અને એ બાબતે મનદુખ ચાલતું હોય અને આ સ્ત્રી પાત્ર છે તેનું મનદુખ હતું, એના આધારે આ લોકોને માથાકૂટ થયેલ અને આ બનાવમાં જે સાજિદ કરીને જે છોકરો છે એમની હત્યા થયેલ છે.
જે સાજિદ છે તેની ઉપર કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
હા, સાજિદ ઉપર ઘણા બધા ગુના દાખલ થયેલા છે. તેમની ઉપર પ્રોહિબિશનના ઘણા ગુના દાખલ છે અને શરીર વિરુદ્ધના પણ ગુના દાખલ થયેલ છે. તેમની ઉપર ભૂતકાળમાં પાસા પણ થયેલ હતી.